કોડીનાર તાલુકાના ઘાંટવડમાં બિનવારસુ ઢોર આખલાઓના આતંકના કારણે ગ્રામજનોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે ઘાંટવાડમાં મુખ્ય બજાર તથા રુદ્રેશ્વર મંદિરના મેઇન રોડ પર તેમજ ઘાંટવાડનું મુખ્ય સ્થળ એટલે કે જગાતનાકા, જ્યાં લોકોની ખૂબ જ ટ્રાફિક થતો એવા ગીચ વિસ્તાર ગણાતા, જ્યાં લોકો ખૂબ પ્રમાણમાં સાંજના સમયે લોકો અટાણું કરવા આવતા હોય છે. જગાતનાકામાં માર્કેટ હોવાથી લોકો ખૂબ પ્રમાણમાં હોય છે, ત્યાં જ સૌથી વધારે ઢોરનો ત્રાસ જોવા મળી રહ્યો છે. રાહદારીઓ, બાળકો તેમજ મોટી ઉંમરના લોકો ચાલીને નીકળવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ટ્રાફિકને અડચણ આવી ગંભીર મુશ્કેલીઓનો ઘણા સમયથી ઘાંટવડની પ્રજા સહન કરી રહી છે. તેમજ બાપા સીતારામ બસ સ્ટેન્ડ તથા કોડી ચેરી તથા જૂના બસ સ્ટેશન અને ગામની મેઇન બજાર સહિત ઘાંટવાડના અન્ય વિસ્તારોમાં આખલાઓ રોડ પર અડ્ડો જમાવીને બેસે, જેના લીધે ટ્રાફિક જામ પણ થાય છે. અત્યાર સુધીમાં 15થી વધુ લોકોને આ ઢોરોએ ઢીકે ચડાવ્યા છે. અનેક રજૂઆત કરવા છતાં પણ આખલાઓનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે.
તો ભાઈ,
મારું નામ છે સોટલિયા હુસેનભાઈ હાજીભાઈ.
તમને આ આખલાથી શું ગામમાં સમસ્યાઓ છે?
આખલાથી ગામની સમસ્યા એ છે કે જે આ લોકોને હેરાન કરી રહ્યા છે. કાલે ત્રણ છોકરીઓને લગાડી દીધું. હાઈસ્કૂલે ભણવા જતી છોકરીઓને ત્રણને, બાજુના ગામની ત્રણ વિદ્યાર્થીનીને લાગી ગયું છે અને આ રોજનું આ પુલ ઉપર લોકોને આવવા જવામાં બહુ તકલીફ પડી રહી છે.
પછી કોઈ તમે આની રજૂઆત નથી કરી કાંઈ?
આ રજૂઆત આની જાજાભેરી કરેલી છે સાહેબ, પણ આની કોઈ થઈ નથી હજી તરફ.
બરાબર. તો પંચાયતને કોઈ જાણ કરી ખરા તમે?
પંચાયતને અમે જાણ કરેલી નથી, પણ કરવાની છે.
બરાબર.